પ્રાપ્તિ થાય તો વિદ્યાર્થીઓના ભાવિ ભવિષ્યને લઈને ગુરુજીએ ધ્યાનમાં રાખી ગણેશ યાગથી આ યજ્ઞશાળાનો પ્રારંભ કર્યો છે અને વિદ્યાર્થીઓ માટે આ યજ્ઞશાળાથી પૂરેપૂરું બધાને સશાસ્ત્ર જ્ઞાન પ્રાપ્ત થાય એના માટે દિવ્ય યજ્ઞશાળાનું નિર્માણ કરવામાં આવ્યું છે. સાથે આ બે ત્રણ દિવસ પછી જ એકત્રીસ તારીખે એકત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસના દિવસે સમૂહ યજ્ઞોપવીતનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
યજ્ઞ
એ લગભગ એકાવન એકાવનમાં સમૂહ યજ્ઞોપવીતનો ઉત્સવ છે. એકાવન વર્ષથી અવિરત ચાલુ રહે છે. એક સાથે અનેક બટુકોને ઉપવીતનું દાન કરવામાં આવશે.
નિઃશુલ્ક નિઃશુલ્ક
ઉપનયન એ પણ નિઃશુલ્ક, કોઈ અહીંયા શુલ્ક લેવામાં આવતું નથી. બાળકોનું યજ્ઞોપવીત સંસ્કાર, યજ્ઞોપવિતમ પરમમ પવિત્રમ બલમસ્તુ તેજઃ, એક બળ પ્રદાન કરવાવાળું આ એક ઉત્તમ સંસ્કાર છે. એ સંસ્કારનું આયોજન પણ એકત્રીસ તારીખે કરવામાં આવ્યું છે. આપના પણ બટુકોને ક્યારેક આ સંસ્થામાં લાભ લેવા માટે આપ સૌને પણ આમંત્રણ છે. આપ સૌ દિવ્ય આ સંસ્થાનો લાભ લઈ શકો છો, આ સંસ્થામાં જોડાઈ શકો છો. આ સંસ્થામાં ભવ્ય યજ્ઞશાળાનું પણ નિર્માણ કર્યું છે. એમાં તમને ભાવ થાય કે અમારે પણ આ યજ્ઞ કરાવવો છે તો આપ સૌ આ ચાણોદ તીર્થધામ ક્ષેત્રમાં આવેલી આ યજ્ઞશાળામાં આપ સૌ પણ યજ્ઞનું આયોજન કરી શકો છો અને એનો લાભ લઈ શકો છો.
લાભ.
આપની સૌની તમામ વ્યવસ્થા પણ આ સંસ્થા દ્વારા કરવામાં તમને આવશે. સૌને જય શ્રી કૃષ્ણ.